નવસારી જિલ્લાની વાંસદા પોલીસે લીમઝર તાનુપાડા ફળિયા ઉમરકુઈ ફડવેડ માર્ગ પર બાતમી હકીકતના આધારે ચાર લાખથી વધુનો વિદેશી દારૂ ભરેલો આઈસર ટેમ્પાની સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. વાંસદા પોલીસે ચાર લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો હતો. વાંસદા પોલીસને જિલ્લા પોલીસ વડા સુશીલ કુમાર અગ્રવાલની સૂચના મુજબ પ્રોહિબિશન પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે માહિતી મુજબ નાયબ પોલીસ અધિક્ષક બી વી ગોહિલ, સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે કુબાવતના માર્ગદર્શન હેઠળ senior police sub inspector JD Chavda police staff સાથે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકતના આધારે તપાસ કરતા લીમઝર તાનુપાડા ફળિયા ઉમરકુઈ ફડવેલ માર્ગ ઉપરથી આઈસર ટેમ્પો નંબર એમએચ તેતાળીસ વાય પાંચ એક નવ પાંચમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ લઈને નીકળવાનો છે. બાતમીના આધારે વોચ રાખતા દારૂની બે હજાર બસો બત્રીસ બોટલ, જેની કિંમત રૂપિયા ચાર લાખથી વધુનો ભારતીય બનાવટનો દારૂ તથા આઈસર ટેમ્પાની કિંમત રૂપિયા આઠ લાખ તથા મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આરોપીની અંગ ઝડતી લેતા રૂપિયા બારસો મળી કુલ બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આરોપી આશુતોષ કમલેશસિંહ રાજપૂતની અટક કરી રાજુભાઈ સોની, બંટી પાટીલ, જસ રાજુભાઈ સોની તથા મોબાઈલ ધારક અજાણ્યા ઇસમને વોન્ટેડ બતાવી વાંસદા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ વાંસદા senior police sub inspector જે વી ચાવડા કરી રહ્યા છે.